આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના ગઢમાં જ રોગચાળો ભય ઊભો થયો છે. જી હા, વિસનગરના કાંસા વિસ્તારમાં ગંદા પાણીના નિકાલના અભાવે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જો કે ચોમાસામાં પરિસ્થિતિ વધુ વણસે તે પહેલા લોકોએ ગંદા પાણીના નિકાલ માટે વ્યવસ્થા કરવા માંગ કરી છે. આ અંગે અવારનવાર રજૂઆત કરવા છતાં પણ સફાઈ થતી ન હતી અને તંત્ર આંખ આડા કાન કરતું હોય તેમ જોવા મળી રહ્યું છે.
આરોગ્ય મંત્રીના ગઢમાં જ અત્યારે ગંદકી જોવા મળી રહી છે. એ કોમ્પ્લેક્સ આવેલું છે કાંસા વિસ્તારમાં. તમને આ દ્રશ્યો બતાવી દઉં, તમે જોશો તો લાગશે કે જ્યારે ચોમાસું હોય અને આ કોમ્પ્લેક્સનું જે અંડરગ્રાઉન્ડ છે તે ભરાઈ ગયું છે.
પંદર વર્ષથી ભરેલું જ છે કાયમના માટે, પણ અત્યારે મોસલીઓ નાખી હતી ને એટલે કચરો ઓછો ખાઈ જાય છે, એટલે બાપા બે હશે ને કભી ગંધ મારે, નાક ફાટી જાય, કીડા ને હાપ ને બધું જ ચાલુ ને ચાલુ હોય છે. બોલો.
આ આરોગ્ય મંત્રીનો વિસ્તાર છે અને આરોગ્ય મંત્રીએ આની અંદર મારું સ્પષ્ટ કહેવું છે કે પ્રત્યક્ષ રસ લઈ અને કાયદેસર આની ઝડપીમાં ઝડપી આ જે અંડરગ્રાઉન્ડ માર્કેટ છે એનું નિરાકરણ લાવવું જોઈએ. વત્તા જે નીચેની દુકાનોનું વેચાણ થઈ ગયું છે એવું પણ જાણવા મળ્યું છે, તો આ નીચેની દુકાનોનું જે વેચાણ થઈ ગયું છે તો ખરીદારોને કોન્ટ્રાક્ટરને ફરજ પાડી અને એમની જે તે ચૂકવેલી રકમ હોય એ પરત આપવી જોઈએ અને આ માર્કેટનું તાત્કાલિક ધોરણે નિરાકરણ લાવવું જોઈએ.
Payal, Sandesh news, Visnagar.